મારા શ્વાસના સથવારે, મારા નામ તારું મારી આંખના પલકારે.
ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એ વિડીયો અત્યારે જે ન્યૂ ગુજરાતીનું સોંગ આવશે Gopal Bharwadનું, તે સોંગ ઉપર આપણે તમે જબરદસ્ત સ્ટાઇલની અંદર સોંગના લિરિક્સની સાથે જે જબરદસ્ત ડિઝાઇન છે એની ઉપર વિડીયો બનાવતા શીખડાવશું. ઠીક છે, આ ફૂલ પ્રોજેક્ટ કઈ રીતે લેવો, પ્રોજેક્ટની અંદર તમને કાંઈ પ્રોબ્લેમ લાગે તો તમે કમેન્ટ કરી શકો છો અથવા ટેલિગ્રામ ઇન્સ્ટાગ્રામની અંદર સ્ક્રીનશોટ છે અથવા સ્ક્રીન રેકોર્ડિંગ પણ તમે શેર કરી શકશો. તમને પૂરેપૂરું સોલ્યુશન છે તે આપણા વિડીયોનું, આપણા પ્રોજેક્ટની અંદર કાંઈ પ્રોબ્લેમ હશે તો તેનું પૂરેપૂરું સોલ્યુશન તમને મળી જશે. તો પ્રોજેક્ટ લેવા માટે આવી જવાનું છે. તમારા ફોનની અંદર જે પણ બ્રાઉઝર હોય તે બ્રાઉઝર ઓપન કરજો. બ્રાઉઝર ઓપન કર્યા પછી સર્ચનું જે આઇકન હોય તેમાં નામ લખી દેજો ALPESH CREATION 01 અને સર્ચનું જે આ બટન, સોરી, આ રીતે નામ લખેલું આવશે, આના પર ક્લિક કરી દેજો. ALPESH CREATION 01 લખેલું, એના પર ક્લિક કરશો એટલે સાઇટ આવશે. આના સર્ચનું એક આઇકન, એના પર ક્લિક કરી એક કોડ લખવાનો છે, કોડ 0964. સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેજો. જો તમે ક્લિક કરશો એટલે તમારી પાસે નીચે આ ટાઇટલ કોડ અને આ થંબનેલ તમને દેખાઈ રહી છે, એના પર ક્લિક કરજો. ક્લિક કરશો એટલે આ રીતે ખુલીને આવશે. આ પોસ્ટની અંદર તમારે સહેજ નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો એટલે તમને આગળ લખેલું છે તે જોવા મળે છે, ફૂલ પ્રોજેક્ટ આ રીતે લખેલું આવશે. લખેલું એના પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમે જેવું ક્લિક કરશો એટલે તમારી પાસે આજનો જે ફૂલ પ્રોજેક્ટ છે એડ થઈને આવશે. એટલે નીચે જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી આ પ્રોજેક્ટને તમે ઓપન કરી લેજો. પ્રોજેક્ટ તમે ઓપન કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે. રેડી. હવે અહીંયા આગળ તમે ઉપરની તરફ કરી છે, નીચે આવવાનું છે. નીચે આવશો એટલે તમને જો અહીંયા આગળ ગ્રીન કલરનું એક લાઇન દેખાઈ રહી છે નીચેથી ત્રીજા નંબરની છે, આના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી કલર અને ફિલનું ઓપ્શન છે એમાં જવાનું છે. નીચે નંબર છે, આ નંબર ઉપર ક્લિક કરી દેવાનું રહેશે તમારે. હવે તમારે જે ફોટા પર વિડીયો બનાવવો છે તે ફોટો તમારે આગળ સિલેક્ટ કરી લેવાનો છે. તો જે પણ ફોલ્ડરમાં તમારે હોય તેમાં જઈ ફોટો સિલેક્ટ કરી પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરી દેવો. રેડી. ત્યાર પછી તમે સહેજ આગળ જશો એટલે આ ઇફેક્ટની સાથે તો ફોટો તમારો અહીંયા આગળ આવી ગયો છે. રેડી. પાછું તમારે આગળ આવવાનું છે. અહીંયા આગળ તમને બીજું ગ્રુપ જોવા મળશે. અહીંયા આગળ તમને નીચે દેખાઈ રહ્યું છે જે આ ગ્રીન કલરનું, આના પર ક્લિક કરવાનું છે. કલર અને ફિલ્મમાં જવાનું છે. નીચે નંબર છે, નંબર પર ક્લિક કરી દેવાનું છે. તો આવી રીતે વિડીયોની અંદર તમે જેટલી પણ ગ્રીન લાઇન દેખાઈ રહી છે બધી લાઇનની અંદર તમારે એક ઇમેજ મૂકી દેવાનું છે, એટલે તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. જે આ સોંગના લિરિક્સ છે તે બે બોક્સની અંદર છે. આ ઇફેક્ટ તમારે જોઈતી હોય તો આ બે ઉપરના જે ગ્રુપ છે એની અંદર તમને આજે લિરિક્સ મળી જશે. રેડી. તો આટલું કરશો એટલે તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. યા બધી જ અંદર તમને ગ્રીન કલર લાઇન દેખાઈ રહી છે, બધી ગ્રીન લાઇનની અંદર એક ઇમેજ મૂકી દેશો, તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. તો આપણે દરરોજ આપણે સાવ સાવ સિમ્પલ તો ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો બનાવવા શીખડે છે. આપણે બનાવવાની રીત તમને સારી લાગે, પસંદ આવે, બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. તમને દરરોજ નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. દરરોજ એવા નવા નવા ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો બધા શીખી શકશો.